ચાલો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ બધાને. હવે ગામ છાપરાથી મનસુખભાઈ સાદુરભાઈ વરુ અને મૈસરુભાઈ સાદુરભાઈ વરુ સ્પેશિયલ આ બંગડી તમારા માટે મોકલાવું છું. આ પહેરી લેજો. બે બે વર્ષથી છોકરાઓને વેકેશન પડે એટલે લઈ લઈને તમે ગમે ત્યાં નીકળી જાઓ છો અને છોકરાઓને આવી રીતે હેરાન કરો છો. આજે બે વર્ષથી મને મારા બાળકોના મોઢા જોવા નથી દીધા. એ બાયલાવને, એ ખદડાવને, એ નાલાયકના પેટનાવને શું કહેવાય ને બધા કોમેન્ટ કરી કરીને લખજો એના માટે શબ્દો કાંઈક. જેટલી ગાળો દેવી એટલી ગાળો દેવાની છૂટ છે એ બાયલાવ માટે. ઓલરેડી બાયડીના બાયડીઓની ચૂડલા પહેરીને તો ફરતા જ હતા. એનો સગો ભાઈ મરી ગયો ને તો એને કાંઈ હતું જ નહીં. હજી તો છ દિવસ નહોતા થયા ને ત્યાં એના ભાઈના જ્યાં જ્યાં પૈસા હતા ને ત્યાંથી લઈ આવ્યા હતા ઉપાડી ઉપાડી. અને અને એની હત્યા હતી કે આત્મહત્યા હતી એનું કારણ આજ સુધી મને જાણવા નથી મળ્યું. એ એક રહસ્ય છે. અને એ એ બોલવાનું કારણ એ છે કે જ્યારે મને એનો ફોન મળ્યો ને ત્યારે ફોનમાં કોઈ પણ વસ્તુ હતી નહીં. એટલે આ બાયલાઓ તમારે જ્યાં હંગરવું હોય ને ત્યાં ધરતીમાં પાતાળમાં ગમે ત્યાં હંગરાઈ જાજો, ભગવાન મૂકવાનો નથી તમને. અને સ્પેશિયલ તમારી ઓલી રાન રહી ને એના માટે હલકટના પેટની તું તારી કયા ખાનદાનમાંથી તું આવસ એ જ નથી ખબર પડતી કે તારા મા બાપે આ જ કર્યું છે. જિંદગીમાં તે મને હૈખેથી જીવવા જ નહોતી દીધી અને હવે મારા છોકરાઓ પાછળ પડી ગઈ હો. મિલકત હાટું થઈને એના જીવ લેવા ઉપર તમે ઉતરા હો. બે કોડીની મિલકત હાટું થઈને કૂતરા, મારે મિલકતની પડી હોત ને તો તમને મેં સાઈન ન કરી દીધી હોત, મારું ન દઈ દીધું હોત ને તમને. જે તમને ખબર છે કે મારું મેં દીધું ને એમાં તમારી એક ખરીય નહોતી. બાપની ઘરે તો જોયું હે નહીં કોઈ દી, હલકટના પેટની એ. હવે લઈ લીધા છે મારા છોકરા ગુલામીઓ કરાવવા એકને. બહુ મજા આવે છે ને તને અત્યારે, પણ તું જો. અને હજી પણ આ બંગડીયું છે ને એ ઘણા બધા માટે મોકલું છું હું. એનાય નામ આગળના વિડીયોમાં લઈશ. હવે મારા બાળકો નથી મળ્યા ને મને તો.